મમ્મા, શું બનાવો છો?
તો જો મિત્રો, અત્યારે બનાવવાનો છે રવાનો શીરો. એટલે જો આ રવો છે ને, આ વાટકી ભરીને રવો કરીએ ને તો એની સામે 3 ગણું પાણી લેવાનું. એટલે જો મેં આ આટલી વાટકી ભરીને રવાની, તો આટલી 3 વાટકી પાણી ગરમ કરવા મૂકી દેશે, એટલે પરફેક્ટ શીરો બનશે આપણો. દૂધ નાખવું હોય તો ઓછું કરવાનું પાણી. અને જો હવે અહીંયા આની અંદર ઘી નાખીને આપણે રવો શેકી લઈશું. રવો જો લાલાશ પડતો શેકાવા જ આવ્યો છે અને અહીંયા 3 વાટકી ભરીને પાણી ગરમ કરવા રાખી દીધું હતું, તો પાણી ઉકળી ગયો, ગેસ કરી દઈએ બંધ. રવો શેકાઈ ગયો ને એની અંદર આ નાખી દઈએ પાણી. આટલું પાણી દેખાય ને, આ પાણી પરફેક્ટ થશે, બધું પાણી રવો પી જશે, જરાય ઓછું નહીં પડે ને વધશે નહીં. જુઓ, બધું પાણી પી ગયો ને રવો કેવો મસ્ત બની ગયો આપણો શીરો. અને હવે જો આટલી ખાંડ નાખી દઈશું આપણે, પછી ઓછી લાગશે તો ફરીથી નાખશું, લગભગ તો ઓછી નહીં જ પડે, જે ખાંડનું પાણી થશે થોડું. એક નાની વાટકી રવો હતો, એનો કેટલો બધો શીરો બન્યો. જો આટલો હેલો થાય રવાનો શીરો, ને સેજ પણ ગાંઠો પણ કશું ના થાય, જો એકદમ સરસ થાય. તો મિત્રો, જો આપણો શીરો બની ગયો છે, જો કેટલો મસ્ત. અને આ શીરામાંથી ઘી છૂટું પડે ને ત્યાં સુધી હલાવવાનું, એટલે એકદમ શીરો પરફેક્ટ બને આપણો.
તો મિત્રો, આ તો શીરો ખાવા મળશે રવાનો.
હવે બધા ખાધોકડા બહુ છે, મસ્ત મજાનો છે, બની ગયો છે. અને આમાં દૂધ નાખવું હોય તો દૂધ પણ નાખી શકે.
તો ચલો, કોને ભાવે શીરો? જેને ખાવો શીરો આવે અહીંયા.
ડ્રાયફ્રૂટ કટરમાં.
હા, જો હવે આ બદામ કતરણ કરી રાખી છે.
એ હવે આપણે ચાના પર છાંટી દઈશું.
ક્રશ કરી છે.
જો બની ગયો ગરમ શીરો. તો ચલો મિત્રો, ગરમા ગરમ શીરો ખાવા.